નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આપણે ત્યાં લોક સંસ્કૃતિમાં લોકમેળાનું ખૂબ મહત્વ છે અને આપણે જગવિખ્યાત અહીંયા વિસ્તારમાં ઝાલાવાડ વિસ્તારમાં તરણેતરનો મેળો પણ યોજાય. સાથે સાથે અહીંયા રણજીતગઢ ગામે આ સિઝનનો છેલ્લો મેળો કહેવાય. આમ તો કહેવાય છે કે <clears throat> હાલો માનવ્યું મેળો મેળામાં મારો મનનો માનેલ છે. આમ તો મેળાની એક લોક સંસ્કૃતિ હતી જે જે તે સમયે. આજે પણ આવી જ વિરાસતો સાચવીને બેઠેલા આ રણજીતગઢ ગામે હળવદની નજીક આ મેળાનું અનેરું મહત્વ છે. અહીંયા ધાર્મિક સાથે સંસ્કૃતિની અનેક રીતે ઉજવણી છે. અહીંયા મેં મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો ચકડોળ હોય, જુદી જુદી રાઇડ્સ હોય, એમાં લોકો આનંદ પણ માણે છે, સાથે સાથે આપણા સંસ્કૃતિના દર્શન પણ કરે છે. એક લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે અહીંયા તળાવમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. નૌકા વિહાર પણ જોઈએ. સાથે સાથે મેં કહ્યું એમ કે અહીંયા મહાદેવજીના પણ આપણે દર્શન કરાવીશું. તેમ છતાં પણ ઘણા બધા લોકો મિત્રો જોડાય છે, એ તડપ ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. અહીંયા આ રણજીતગઢ ગામે યોજાયેલ લોકમેળાના હું તમને દ્રશ્યો મિત્રો બતાવું છું. અને રણજીતગઢ ગામે <clears throat> મેળો યોજાય છે ત્યાંના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી છે. અહીંયા લોકો દર્શન કરવાનો પણ અનેરો મહિમા છે. સાથે જ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે અને અહીંયાથી દર્શનાર્થીઓ પણ ભક્તિ ભાવનાથી દર્શન કરે છે. અહીંયા આ છે રણજીતગઢ ગામે દેરિયારીનો મેળો કહેવાય છે. આમ તો અહીંયા આપણે <clears throat> મેળાના સાથે સાથે જ અહીંયા સાંસ્કૃતિક અને ધાર્મિક મહત્વ છે, એના પણ આપણે દર્શનો કરીશું. અને અહીંયા આપણે જે ગ્રાઉન્ડમાં પટાંગણમાં આવતા જ અહીંયા શીતળામાનું મંદિર છે મિત્રો, એ પણ આપણે દેખાડવું છે. સાથે સાથે મેં કહ્યું એમ નજર હળવદના માધ્યમથી તમે જે લાઈવ જોઈ રહ્યા છો એ હળવદ હળવદ તાલુકાના રણજીતગઢ ગામે અહીંયા પટાંગણમાં આવતા સાથે જ અહીંયા શીતળામાનું મંદિર છે અને લોકો ત્યાં પણ દર્શન કરે છે. સાથે જ અહીંયા ગણેશજી બિરાજમાન છે અને તેમનું પણ અનેરું મહત્વ છે મિત્રો. ગણેશજીની સાથે સાથે જ અહીંયા જે આ વૃક્ષનું ઝાડનું વૃક્ષ છે તેને પણ આપણે જોઈએ. સાથે જ અહીંયા જે શિલાલેખ પણ કરવામાં આવ્યો છે એને પણ આપણે જોશું. પરંતુ આ મેળો છે, મેળામાં લોકો સંસ્કૃતિની સાથે સાથે ધર્મ અને અનેરું મનોરંજન પણ જોઈએ છે. અને અહીંયા આ ઝાડ છે વિશાળ મિત્રો, ત્યાં અનેક લોકો ઝડપથી શેર કરશો. હળવદ તાલુકાના ગામથી આપણે લાઈવ દ્રશ્યો બતાવીએ છીએ રણજીતગઢ ગામના મેળાથી. અને દર્શનાર્થીઓ અહીંયા દર્શનનો પણ અનેરો મહિમા છે. આ જે ઝાડનું ઝાડનું ઝાડ છે એને પ્રસાદીનું ઝાડ તરીકે પણ મિત્રો દર્શાવવામાં આવ્યું છે. અને અહીંયાથી આપણે જોઈ રહ્યા છો, તમે જે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો એ ઝાડનું ઝાડ છે અને એને પ્રસાદીનું ઝાડ તરીકે ઓળખે છે. લોકો અહીંયા દર્શન પણ કરે છે. સાથે જ ભક્તિનો અનેરો મહિમા છે, સાથે જ અમાસના દિવસે યોજાનારા મેળાનો અનેરો મહિમા છે. લોકો દર્શન કરે છે ભાવથી ભક્તો પણ. અને અહીંયા આ મેળામાં મેં કહ્યું એમ રણજીતગઢ ગામે યોજાયેલા મેળાનું અનેરું મહત્વ છે. દર્શનાર્થીઓ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. સાથે જ અહીં દેરિયાળી હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એના પણ લોકો દર્શન કરી રહ્યા છે. અને તમે એ પણ દ્રશ્ય મિત્રો બતાવું કે આ દેરિયાળી હનુમાનજી મહારાજના લોકો દર્શન કરી રહ્યા છે અને એ પણ આપણે ડિસ્પ્લેમાં બતાવીએ કે દેરિયાળી હનુમાનજી મહારાજના દર્શન મિત્રો કરાવશું. અને આ મેળામાં ધર્મનું સંસ્કૃતિનો પણ અનેરો મહિમા છે, એના પણ લાઈવ દ્રશ્યો. સાથે જ વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે મિત્રો. અહીંયા લોકો જે કોઈ આવે છે એનું ધાર્મિક મહત્વ છે અને અહીંયા ઇતિહાસના દ્રષ્ટિએ પણ તેમજ દર્શનાર્થીઓ પણ સાથે સાથે વિશ્વનાથ મહાદેવ રણજીતગઢ ગામે તેના પણ હું તમને લાઈવ દ્રશ્ય બતાવું છું. નજર હળવદના માધ્યમથી મિત્રો તમે જોઈ રહ્યા છો કે લોકો અહીંયા દર્શન પણ અને સાથે સાથે વિશ્વનાથ મહાદેવ એમાં છે અને આપણે એમની સાથેથી પણ વાત કરીશું કે વિશ્વનાથ મહાદેવના મિત્રો દર્શન કરી રહ્યા છે અને અહીંયા લોકો નજર હળવદના માધ્યમથી મિત્રો તમે જોઈ રહ્યા છો.
શું કે ચતુરભાઈ મંગલ ને
મજામાં? શું છે મેળાનો ઇતિહાસ થોડો કહેશો તો દર્શક મિત્રો જોવે ને.
મેળાનું કહું? હા, તેથી આપણે કીધું
હા હા
કર્યું લાય ચાલ.
હા કરને.
શ્રી વિશ્વનાથ મહાદેવની જય, કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય, રામચંદ્ર ભગવાન સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણિની જય. આજે ભાદરવા વદ અમાસના દિવસે આજે દેરિયાળી ધામ રણજીતગઢ ગામે આજ સમયો ભરાય છે કે નીલકંઠ વર્ણી અમાસને દિવસે અહીંયા આવેલા સવા બસો વર્ષ પહેલા, એટલે એના સાનિધ્યમાં પવિત્ર તળાવમાં નાહ્યા અને મહાદેવજીની પૂજા કરી અને આ પોઠિયા પાસે રાતવાસો કર્યો અને સવારે વહેલા ઉઠી અને નાહીને આ ઝાડનું ઝાડ લઈ ગઈ. વરખડાનું ઝાડ છે, અહીંયા સિંગડિયા નામનો ઝેરી વસનાગનો વેલો હતો, એ આરોગ્યા અને આ પવિત્ર સ્થાન બનાવ્યું. ને વિજ્ઞાનદાસ સ્વામી એને વિક્રમ સંવંત ઓગણીસો પંચોતેરમાં આ છત્રીની સ્થાપના કરી અને ચરણ પાદુકા પધરાવ્યા અને ત્યારથી આ સમયો ચાલુ કર્યો. આ સમયાને એકસો પાંચ વર્ષ થયા. પેલા નાનો હતો, અત્યારે મેળો થઈ ગયો સમયો. અત્યારે સાધુ સંતો હરિકૃષ્ણ ધામથી આવે છે અને મંડપ નાખીને સત્સંગ કરે છે, ભજન કીર્તન કરે છે અને વીસ પચીસ ગામના માણસો આ તળાવમાં નાવાનો અને મહાદેવજીના નીલકંઠવર્ણીના દર્શનનો લાભ લે છે. બોલો વિશ્વનાથ મહાદેવની જય.
એટલે અહીંયા જેમ એમને જણાવ્યું એ મુજબ મેળામાં સાથે સાથે જ ભક્તિના પણ દર્શન થાય છે અને લોકો ધાર્મિક રીતે પણ અનેરું મહત્વ છે. દેરિયાળી હનુમાનજીના લોકો દર્શન કરે છે, સાથે જ નીલકંઠ વર્ણી ભગવાન શ્રી સ્વામિનારાયણની મૂર્તિ અને અહીંયા જે મન છે એના પણ પ્રદક્ષિણા કરે છે અને દર્શન કરે છે. સાથે સાથે જ અહીંયા આ તળાવમાં નાહવાનો પણ અનેરો મહિમા છે અને એ પણ મિત્રો લોકો જે છે એને ચડાવી રહ્યા છે. અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો લોકો ઝાડની પણ પ્રદક્ષિણા કરે છે. અને અહીંયા તમે જે મિત્રો લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો તે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. અને હળવદ તાલુકામાં આમ તો ઝાલાવાડ પંથકમાં આ છેલ્લો મેળો ગણાય છે. ભાદરવી અમાસના દિવસે મેળો યોજાય છે અને ત્યારબાદ લોકો અહીંયા દર્શન સાથે સાથે મેળાનો આનંદ લે છે. દેરિયાળી હનુમાનજી હોય, વિશ્વનાથ મહાદેવ હોય, તેના દર્શન કરે છે અને ઘણા બધા લોકો આવે છે અને એના આપણે લાઈવ તમને બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી મિત્રો જોઈ રહ્યા છો. સાથે જ અહીંયા આ સુંદર મજાનું તળાવ છે અને એમાં લોકો જે દર્શનાર્થીઓ આવે છે એમાં પક્ષીઓનો પણ કલરવ સાથે સાથે આપણને જોવા મળે છે મિત્રો. અને લોકો દર્શનાર્થીઓ આવે એમાં સ્નાન પણ કરે છે અને એ ઉપરાંત લોકો છે એ નજર માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે અહીંયા દર્શનનો સાથે સાથે લાવો પણ છે. અને મિત્રો આ પવિત્ર જગ્યા ઉપર આ સરોવરમાં સ્નાન કરવું, અહીંયા ભગવાનના દર્શન કરવા, પ્રદક્ષિણા કરવી, સાથે સાથે જ મેળાનો આનંદ લેવો ખૂબ જ જરૂરી છે. ઘણા બધા મિત્રો જોડાણા છે અને પૂછે છે હળવદ તાલુકાના, મોરબી જિલ્લાના હળવદ તાલુકાના રણજીતગઢ ગામે આ મેળો યોજાય છે મિત્રો, જ્યાં વિશ્વનાથ મહાદેવના દર્શનાર્થીઓની ભીડ તમે જોઈ રહ્યા છો. સાથે સાથે જ દેરિયાળી હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એમના પણ દ્રશ્ય મિત્રો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે પણ જોઈ રહ્યા છો. તેમ છે અહીંયા હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને સાથે જ નીલકંઠ વર્ણી જે ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા અને લોકો પ્રદક્ષિણા પણ કરે છે અને અહીંયા પણ એની પૂજા અર્ચના કરવામાં આવે છે અને એના પણ આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છે. તમે જે જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમથી તે એનો પણ અનેરો મહિમા છે. સાથે જ આ પવિત્ર જગ્યામાં આવેલા પવિત્ર જગ્યામાં આવેલા ધાર્મિક સ્થળોની વાત કરવામાં આવે તો આ પટાંગણમાં પોતાની સાથે જ શીતળા માતાજીનું મંદિર છે, ગણપતિ દાદા બિરાજમાન છે, સાથે જ નીલકંઠ વર્ણી ભગવાન શ્રી સ્વામિનારાયણની પ્રતિમા પણ અહીંયા રાખવામાં આવી છે અને વિશ્વનાથ મહાદેવ તેમજ દેરિયાળી હનુમાનજીના પણ અહીંયા તમને દર્શન લાઈવ કરાવીશું મિત્રો. હળવદ તાલુકાના રણજીતગઢ ગામેથી આ મેળો છે અને અહીંયા મેળો યોજાયો છે. સંસ્કૃતિની સાથે સાથે કલરવ પણ આપણને જોવા મળે છે અને તમે લોકો જે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો એ લાઈવ દ્રશ્ય મિત્રો બતાવે છે. અહીંયા જે આ ઝાડનું ઝાડ છે અને પ્રસાદીનું <clears throat> ઝાડ તરીકે ઓળખાય છે. અગાઉ પણ આપણે અહીંયા જે બહુ જ જૂનું વર્ષો પુરાણું આ ઝાડ છે મિત્રો, એના થડના આધારે જ આપણને ખ્યાલ આવશે અને તમે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો ત્યારે તમને ખ્યાલ આવે કે મહાકાય વૃક્ષ છે જેને પ્રસાદીનું ઝાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકો આની પ્રદક્ષિણા કરે છે અને આની પ્રદક્ષિણા કરવાના તેમજ સાથે સાથે જ તમે જોઈ રહ્યા છો કે એનો અનેરો મહિમા છે અને પૂજા અર્ચના દર્શનાર્થીઓ આવે છે પણ એને વિધાન રીતે અનેરો મહિમા છે. એટલે આ રહ્યું રણજીતગઢ ગામે આવેલો દેરિયાળીનો મેળો અને આ દેરિયાળી મેળામાં ખૂબ લોકો ઉમટી પડે છે, એટલે ભારે ભીડ છે. એના પણ આપણે દ્રશ્યો બતાવવા છે. હાલ જે છે એ આપણે અહીંયાથી લાઈવ દ્રશ્યો બતાવીશું મિત્રો, અને તમે પણ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો. મેળાની મોજ માણતા લોકો છે. વહેલી સવારથી જ મેળો ખુલ્લો મૂકવામાં આવેલો છે અને ત્યાં જ તમને મિત્રો <clears throat> GRD અને પોલીસ બંદોબસ્ત, એટલે કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે અને એના પણ આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવીશું નજર હળવદના માધ્યમથી. તેમ છતાં પણ મિત્રો આ જે સરોવરના કિનારે યોજાયેલ મેળો લોકો છેલ્લી ક્ષણો સુધી આનંદ માણે છે. આમ તો જોઈએ તો જન્માષ્ટમીના લોકમેળામાં વરસાદનું વિઘ્ન આવ્યું હતું, એટલે જે તે સમયે વરસાદી માહોલમાં એટલે વરસાદી સમયે મેળો જન્માષ્ટમીનો માણી નહોતા શક્યા, એટલે ઝાલાવાડમાં પંથકમાં એટલે કે આ વિસ્તારમાં હળવદ તાલુકામાં આ મેળો છેલ્લો યોજાય છે. એટલે કે ભાદરવી અમાસ ત્યારબાદ હવે નવરાત્રિનું આગમન થતું હોય છે. આપ સૌ જાણો છો નવલા નોરતા, અને આ મેળાનું અહીંયા છેલ્લી ક્ષણો હું તમને લાઈવ બતાવી રહ્યો છું, કારણ કે એક દિવસનો મેળો યોજાય છે સાંજના સમયે, એટલે કે હવે થોડીક ક્ષણો બાદ જ આ મેળાને તમે જે જોઈ રહ્યા છો એ મેળો પૂર્ણ થશે અને ત્યારબાદ આવતીકાલથી નવલા નોરતાની વધામણી થઈ રહી છે. અને અહીંયા તમને નજર હળવદના માધ્યમથી તમે જે જોઈ રહ્યા છો મિત્રો કે દર્શનાર્થીઓની ભીડ છે, સાથે જ લોકો મેળામાં પણ આનંદ માણે છે. એના પણ આપણે તમે ઘણા બધા મિત્રો જોડાયા છો, એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવવાના છે કે લોકોની ભીડ. આ મંદિર જે છે એનું મંદિરમાં દર્શન કરવાનો અનેરો મહિમા છે, આ તળાવમાં સ્નાન કરવાનો પણ અનેરો મહિમા છે. સાથે દેરિયાળી હનુમાનજી હોય, વિશ્વનાથ મહાદેવ હોય કે પછી નીલકંઠ વર્ણી ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા મૂકવામાં આવે છે, શીતળામાના દર્શન કરે છે અને સાથે સાથે ત્યાં બિરાજમાન મંદિરના પટાંગણમાં એન્ટર થતાં જ ગણપતિ દાદા બિરાજમાન છે. આ તમામ લોકો દર્શન કરી ત્યારબાદ આ મેળાને મોજ માણતા હોય છે અને તમે પણ જોઈ રહ્યા છો તે નજર હળવદના માધ્યમથી મિત્રો. એટલે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને આવી જ અવનવી વાતો, હળવદ તાલુકાની આજુબાજુ બનતી ઘટનાઓ, સમાચારો તેમજ અને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો ખરા જ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.